નમસ્કાર, અગિયાર વાગ્યાની અગિયાર ખબરો સાથે હું છું હેતવી અને સૌપ્રથમ વાત કરીશું ભાદરવામાં મેઘરાજા વરસશે ભરપૂર તેની. બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે પણ વરસાદી માહોલ છે. ધાનેરા, ડીસા, થરાદ સહિતના તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે. ધાનેરા પંથકમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ધાનેરા સહિત ગ્રામીણ વિસ્તારમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. ધાનેરામાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ પડતા ધાનેરાના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. ધાનેરાના મુખ્ય બજારોમાં પાણી ભરાયા છે. વરસાદી પાણી ધાનેરા ડીસા રોડ ઉપર ફરી વળ્યા છે. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરા મુખ્ય બજાર, ધાનેરા નગરપાલિકા, હિંગળાજનગર વિસ્તારો પાણીની અંદર ગરકાવ થઈ ચૂક્યા છે. ધાનેરામાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની વિગતો સામે આવી રહી છે. મોડી રાતથી જ જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસી રહ્યો છે.
ચાલુ વરસાદ દરમિયાન તો શું, આ રસ્તા ઉપર બધું પાણી ભરાવાથી રસ્તો બ્લોક જેવો થઈ જાય છે. કોઈ એક્ટિવા ચાલક કે રાહદારી ચાલક સરખી રીતે ચાલી શકતા નથી. લોકોને ભય રહે છે, ભાઈ ખાડો કપચો આવે તો ક્યાં પડી ના જઈએ.
તો આ સાથે જ વિગતો આવી રહી છે. બનાસકાંઠામાં વરસાદને લઈને લોકોના હાલ બેહાલ થઈ ચૂક્યા છે. ગાડીઓના ટાયર અડધા ડૂબી જાય તેટલા પાણી ભરાયા છે. ગોઠણ ડૂબ પાણીમાંથી વાહન ચાલકોને પસાર થવું પડી રહ્યું છે અને જેના કારણે પરિસ્થિતિ આ વિસ્તારની ખૂબ જ ખરાબ થઈ છે. હજી પણ ઘણા વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા જોવા મળી રહ્યા છે.
ધાનેરા શહેરમાં વહેલી સવારથી ત્રણ કલાકની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસતા ધાનેરાના હાલ બેહાલ થયા છે. અત્યારે અમે ધાનેરા નગરપાલિકા આગળ છીએ. આપને સીધા જ દ્રશ્યો બતાવશું કે આ ધાનેરા નગરપાલિકા આગળની જે ધાનેરાની મુખ્ય બજાર છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે અને વહેલી સવારથી જ વરસાદ વરસતા સીધી જ અસર તેની જનજીવન પર પડી રહી છે અને અત્યારે એકલ દોકલ લોકો જે છે તે જ અત્યારે આ રસ્તા પર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વહેલી સવારથી વરસાદ શરૂ થતાં અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, પરંતુ હજુ સુધી નગરપાલિકા કે વહીવટી તંત્રની ટીમ કોઈપણ વિસ્તારોમાં ના ગઈ હોવાથી લોકોમાં પણ અત્યારે રોષનો માહોલ છે. ખાસ કરીને આ નગરપાલિકા આગળનો આ વિસ્તાર છે કે જ્યાં વરસાદ વરસે છે ત્યારે પાણીમાં ગરકાવ થઈ જાય છે. નગરપાલિકાની પ્રી monsoon પ્લાનિંગ જે છે તે અત્યારે ફેલ જોવા મળી રહ્યું છે, કારણ કે જે ભૂગર્ભ ગટરો છે તે પણ બેક મારી રહી છે. આમ વરસાદના પાણી અને ગટરના પાણી નગરપાલિકા આગળ મુખ્ય બજારોમાં ભરાઈ જતા અત્યારે ધાનેરાના હાલ જે છે બે હાલ જોવા મળી રહ્યા છે અને અનેક જે દુકાનદારોએ પોતાની દુકાનો પણ નથી ખોલી અને આ પાણીનો નિકાલ ન થતાં લોકોમાં રોષનો માહોલ છે અને વાહન ચાલકો પણ આ પાણીમાંથી નીકળતા હોય છે ત્યારે વાહનો પણ બંધ થતા હોવાથી વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આમ ત્રણ ઇંચ વરસાદની અંદર જ ધાનેરાના હાલ બેહાલ જોવા મળી રહ્યા છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
બનાસકાંઠામાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આજે સતત બીજા દિવસે આ વિસ્તારમાં વરસાદી માહોલ છે. ધાનેરા, ડીસા, થરાદમાં વરસાદ જોવા મળ્યો. અને હવે વાત કરીશું આ પૂરથી જાતે જ બચવું પડશે તેની. વડોદરામાં હાલ પૂરની સ્થિતિ છે અને આ પૂરની સમસ્યા સામે હાસ્યાસ્પદ નિવેદન સામે આવ્યું છે અને આ નિવેદન ખુદ મનપાના પદાધિકારીનું છે. હાસ્યાસ્પદ નિવેદન જે તેઓનું સામે આવ્યું છે તે છે, ભારે વરસાદ પડે તો નાગરિકોએ તૈયારી રાખવી પડશે. વડોદરા મનપાના સ્થાયી સમિતિ ચેરમેનનું આ ચોંકાવનારું નિવેદન કે ક્લાઇમેટ ચેન્જના કારણે વરસાદ પડતો હોય છે, નાગરિકોએ તંત્ર પર આક્ષેપો કરવાના બદલે પોતે તૈયારી રાખવી જોઈએ. લોકોએ પોતે પોતાની સુરક્ષા રાખવી જોઈએ. ઘરમાં ટ્યુબ રાખો, સોસાયટીમાં તરાપા રાખો, દોરડા રાખો. પ્રોજેક્ટ ન થાય ત્યાં સુધી આપણે પણ હેવી વરસાદ સાથે રહેતા શીખવું પડશે. આ નિવેદન આપ્યું છે ખુદ મનપાના જ પદાધિકારીએ. વડોદરા મનપાના અધિકારીઓ લાજવાના બદલે અહીંયા ગાજી રહ્યા છે. વડોદરા મનપાના અધિકારીઓ લાજવાના બદલે ગાજ્યા હોય તેવા આ દ્રશ્યો છે. ખુદ મનપાની બોટ અને તરાપા ખંડેર હાલતમાં છે. સુફિયાની સલાહ આપતા આ નેતા તમે આ દ્રશ્યોમાં જોઈ લો. થોડા સમય પહેલા જ વડોદરામાં તંત્રની રેસ્ક્યુ માટેની બોટ ખંડેર હાલતમાં હોવાના દ્રશ્યો આપને અમે બતાવ્યા હતા. તંત્ર ખુદ પોતાની બોટ સાચવી શકતું નથી અને આ તરફ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નાગરિકોને પોતાની સુરક્ષા રાખવા માટે સુફિયાણી સલાહો આપી રહ્યા છે. ઘરમાં ટ્યુબ, તરાપા અને દોરડા રાખવાની તેઓ સલાહ આપી રહ્યા છે. સ્ટેન્ડિંગ ચેરમેને જણાવ્યું છે કે જનતાની સુરક્ષા માટે તંત્રને જે બોટ આપવામાં આવી છે તે હાલ ધૂળ ખાઈ રહી છે, તો પૂરની પરિસ્થિતિ આવે તો તમારે પણ તૈયારી રાખવી પડશે.
ક્લાઇમેટ ચેન્જના લીધે જે હેવી વરસાદ પડતો હોય છે એમાં નાગરિકોએ પણ ફક્ત તંત્ર પર આક્ષેપ મૂકવાના બદલે થોડું આપણે પણ તૈયારી કરીએ, જેથી કરીને આપણે પણ સેફ રહીએ. કે ઘરમાં એકાદ ટ્યુબ રાખીએ કે સોસાયટી, મોટી સોસાયટી હોય તો એકાદ તરફની વ્યવસ્થા કરે કે ઇમરજન્સી લાઇટ રાખે કે દોરડા રાખે. તો જ્યાં સુધી આ પ્રોજેક્ટ ના થાય ત્યાં સુધી આપણે પણ આ હેવી વરસાદ જોડે લેતા શીખવું પડશે અને કોર્પોરેશનને પણ ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ માટે તમામ તૈયારી કરવી પડે અને એના માટે અમે સપોર્ટિવ છીએ.
વડોદરાની દરેક સોસાયટીઓ તરાપા વસાવવું, આ મનપાના પદાધિકારીનું આ નિવેદન આ નિવેદન ખૂબ જ શરમજનક કહી શકાય. હાસ્યાસ્પદ નિવેદનની સાથે આ શરમજનક નિવેદન છે કે પોતાની જવાબદારીમાંથી મનપાના જ અધિકારીઓ હાથ ખંખેરતા અહીંયા જોવા મળી રહ્યા છે. એક બાજુ બોટ વસાવવાની વાત કરે છે મનપાના અધિકારીઓને, બીજી બાજુ મનપાની જ બોટ એ ખંડેર પરિસ્થિતિમાં છે. આ બોટો ધૂળ ખાઈ રહી છે. આ નિવેદનો અને આ દ્રશ્યો પરથી સ્પષ્ટ જોવા મળી રહ્યું છે કે ગાજવાના બદલે અહીંયા વડોદરા મનપાના અધિકારીઓ ગાજી રહ્યા છે અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. સુફિયાણી સલાહ આપી રહ્યા છે સમગ્ર શહેરવાસીઓને. ખંડેર હાલતમાં જે બોટના દ્રશ્યો આપને અગાઉ પણ અમે બતાવ્યા હતા, તે બાદ પણ વડોદરા મનપા તંત્ર હજી સુધાર્યું નથી અને આ બોટની મરામત કરાવવામાં હજી સુધી નથી આવી. વડોદરા સ્ટેન્ડિંગ ચેરમેનના નિવેદનથી આ વિવાદ વકરી રહ્યો છે. વિપક્ષ કોંગ્રેસે સત્તાધારી પક્ષના નિવેદનને વખોડ્યું છે.
છેલ્લા ત્રીસ વર્ષમાં પંદર વખત પૂર આવ્યા, પણ આજ દિન સુધી કોઈ આયોજન નથી કર્યું. અને હવે શાસક પક્ષના પદાધિકારીઓ પદાધિકારીઓ સુફિયાણી સલાહ આપે છે કે પોતાને કોન્ફિડન્સ રહે કે પૂરની પરિસ્થિતિમાં સ્વ બચાવ કરી શકશું એટલે તરાપાને ટ્યુબ વસાવી લેવાની. એનો મતલબ એ થાય છે કે શાસક પક્ષે હવે હાથ અદ્ધર કરી દીધા છે. ભવિષ્યમાં આ જ રીતના પૂર આવવાના છે એ નિશ્ચિત છે. અને આનું કારણ છે, ત્રીસ વર્ષમાં વિશ્વામિત્રી નદીનો એક પ્રોજેક્ટ પ્રપોઝલ બન્યો નથી કે એક જાહેરાતો ઘણી બધી થઈ, એના નામે ચૂંટણી લડાઈ, રાજકારણ થયું. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વડોદરામાં આવ્યા ત્યારે એવું કહ્યું હતું, માં વિશ્વામિત્રીને બોલાયા. એનો મતલબ આવનાર દિવસોમાં પૂરની પરિસ્થિતિ આનાથી વધુ ગંભીર થવાની છે અને કદાચ એટલે જ આ બધું તાગ મેળવીને ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ આવું સ્ટેટમેન્ટ આપ્યું હશે એવું અમને લાગે છે. અને આના પરથી ફલિત થાય છે કે બરોડાના નાગરિકો હવે સમજવાની જરૂર છે કે શાસક પક્ષે હાથ અદ્ધર કરી દીધા છે, એ લોકો તમારી વહારે નથી આવવાના. સ્વ બચાવ કરવાનો તો નાગરિકોનો ટેક્સ શેના માટે લો છો? તમામ પદાધિકારીઓએ પોતાની જવાબદારી સ્વીકારીને રાજીનામા આપી દેવું છે.
વડોદરા મનપાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ જનતામાં પણ રોષ જોવા મળી રહ્યો છે. સ્થાયી સમિતિના ચેરમેને કહ્યું કે પૂરથી બચવા હવે જાતે જ ટ્યુબ અને તરાપા વસાવી લો. શીતલ મિસ્ત્રીના આ વિવાદિત નિવેદન બાદ મનપા કચેરી ખાતે વિરોધ પ્રદર્શન થયું. સામાજિક કાર્યકરો ટાયરની ટ્યુબ અને દોરડા લઈ પહોંચ્યા. કહ્યું, હવે પોતે જ પોતાની રક્ષા કરવી પડશે. સત્તાધીશો વડોદરાને ડૂબાડી દેશે. જનતાને ડૂબાવનાર સત્તાધીશોમાં ગેરકાયદે બંધાયેલા દબાણો દૂર કરવાની તાકાત નથી. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા હાર્દિક અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચુક્યા છે વડોદરાથી. હાર્દિક, જે રીતની એક તો આ ઘટના સામે આવી, શીતલ મિસ્ત્રીનું જે આ નિવેદન, તે બાદ વિપક્ષનું નિવેદન અને હવે સામાજિક કાર્યકરો પણ અહીંયા વિરોધ કરવા માટે કચેરી ખાતે પહોંચ્યા છે. હાલ શું પરિસ્થિતિ?
બિલકુલથી હેતવી, વડોદરા શહેરને પૂરમાં ડૂબાડનાર આ સત્તાધીશો છે તેમને ખરેખર ઢાંકણી પર પાણીમાં ડૂબીને મરી જવું જોઈએ અને શરમ આવી જોઈએ કે વડોદરાવાસીઓને તેઓ આ પ્રકારની વિચિત્ર સુફિયાની સલાહ જે છે તે આપી રહ્યા છે. ડોક્ટર શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ જે વડોદરાવાસીઓ છે તેમની અંદર ઘેરા પ્રત્યાઘાત જોવા મળી રહ્યા છે અને જે સામાજિક કાર્યકર છે તેઓ કઈ રીતે પોતાનો વિરોધ જે છે તે નોંધાવી રહ્યા છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. શીતલ મિસ્ત્રીએ કીધું કે પોતે જ પોતાને બચાવ કરવાનો છે, ટ્યુબ સાથે રાખજો, દોરડા સાથે રાખજો. તો નાગરિકોને પણ હવે ખબર પડી ગઈ છે કે સત્તાધીશોમાં એટલી આવડત નથી કે તેઓ વડોદરાવાસીઓનું રક્ષણ કરી શકે. અતુલભાઈ સાથે વાત કરીશું. અતુલભાઈ, શું કહેશો, ડોક્ટર શીતલ મિસ્ત્રીએ તમને આ કરવા માટે મજબૂર કર્યા છે, એમનું નિવેદન કેટલું વ્યાજબી માનો છો?
અ, નિવેદન એક બાજુ ગંભીર પણ છે, એક બાજુ હાસ્યાસ્પદ છે અને ત્રીજી બાજુ એ છે કે એમના દિલની વાત બહાર આવી ગઈ છે. ત્રીસ વર્ષથી વડોદરા શહેરમાં શાસન છે, ત્રીસ વર્ષથી વડોદરા શહેર સ્માર્ટ સિટી બન્યું નહીં. ત્રીસ વર્ષની અંદર વડોદરા શહેરની પવિત્ર વિશ્વામિત્રી નદી હતી એ નાડું બની ગયું. ત્રીસ વર્ષની અંદર આ જ વિશ્વામિત્રી નદીમાં અનેક પ્રકારના બાંધકામો થયા. અઘોરા મોલ લઈ લો, અ, અનેક પ્રકારના નગરસેવકોના બાંધકામ લઈ લો, સાથે સયાજી હોટલ, એટલે અનેક બ્રિજ નાખીને નદીને નાડું બનાવી દીધું. હાલમાં જે પૂરના પાણી આવ્યા, મારા ઘરમાં આવ્યા, તમારા ઘરમાં આવ્યા, ગરીબના ઘરમાં, અમીરના ઘરમાં, તમામના ઘરમાં પ- પ- પૂરના પાણી ફરી વળ્યા. કરોડો રૂપિયાનું નુકસાન થયું અને જોઈ શકો છો સો રૂપિયા આપવા, પચીસો રૂપિયા આપવા નીકળી પડ્યા છે. જ્યારે ગઈકાલે આ નિવેદન આપ્યું છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જે રીતના નાગરિકોને કીધું છે કે અ, ટ્યુબ રાખવાની, દોરડા રાખવાના, તરાપા રાખવાના, અમે વેરો ભરીએ છીએ તો તમારે વેરાનું વળતર આપવાનું છે, પરંતુ વળતર આપવામાં ના કામયાબ થયેલા ચેરમેને આ નિવેદન આપ્યું છે. અમારી વડોદરા શહેરની જનતાને વિનંતી છે, કોઈને કોઈ રીતે આ સત્તાધીશોને સત્તા પરથી દૂર કરો અને તમામ વકીલ મિત્રોશ્રીને વિનંતી છે કે આ વડોદરા મહાનગરપાલિકા સુપરસીડ થાય તેવા પ્રયાસ કરવા વિનંતી છે.
કમલેશભાઈ છે તેમના દ્રશ્યો બતાવીશું. હાથમાં દોરડું પકડ્યું છે એટલે કમલેશભાઈને જ પૂછીશું કે કમલેશભાઈ, શું કહેશો, પૂરની પરિસ્થિતિ બાદ હાથમાં અત્યારે દોરડું પકડ્યું છે, ચૂંટણી કદાચ આવે તો રોકડું પકડાવશે એવું લાગે?
ચોક્કસથી જે વખતે પૂર આવ્યું હતું તે વખતે આ દોરડું પકડવા માટે પણ આ લોકો તૈયાર નતા. એટલે હવે જનતાને ખબર પડી ગઈ છે કે હવે જાતે આપણે એકબીજાની મદદ કરવી પડશે, કારણ કે રામના નામ પર તરેલા આ પથ્થરો કંઈક ને કંઈક અત્યારે એવું લાગી રહ્યું છે કે જે પોતાની મન મરજી પ્રમાણે નિવેદનો આપી રહ્યા છે અને જનતાને ગેરમાર્ગે દોરી રહ્યા છે. એટલે જ્યારે જો જનતા ટેક્સ વેરો ભરતી હોય, સફાઈ વેરો, કોમર્શિયલ ટેક્સ, બધી જ રીતના ટેક્સ જો જનતા ભરતી હોય તો તમે શું મફતનો પગાર લો છો? એટલે ખાસ કરીને વિશ્વામિત્રી નદીની ઉપર જેટલા પણ દબાણો છે એ તોડવાની જગ્યાએ આજે બીજા બીજા નિવેદનો આપી રહ્યા છે, એ બિલકુલ હાસ્યાસ્પદ વાત અમને લાગી રહી છે.
બિલકુલથી હેતવી, ફરી એક વખત દ્રશ્યો જે છે તે દર્શકોને બતાવીશું. આ કૃત્ય જે છે તે કરવા માટે જે વડોદરાના સત્તાધીશો છે તેમણે જ નાગરિકોને મજબૂર કર્યા છે, કારણ કે આ હદે વિરોધ નોંધાવવો પડે એટલે સત્તાધીશોએ ખરેખર પોતાના નિવેદન બાદ ડૂબીને મરી જવું જોઈએ. સામાજિક કાર્યકર જે છે તે વડોદરાવાસીઓ વતી પોતાની વેદના જે છે તે વ્યક્ત કરી રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે જે લોકોના ઘરમાં ત્રીસ ત્રીસ લાખ રૂપિયા નુકસાન થયું છે એવા લોકોને ત્રણસો રૂપિયાની કેશ ડોલ જે છે તે સત્તાધીશો આપી રહ્યા છે. ત્યારે અને એ નિવેદન આપ જે આપ્યું છે શીતલ મિસ્ત્રી, ત્યારબાદ તેઓ પણ ગાયબ થઈ ગયા છે અને પૂર પરિસ્થિતિ જ્યારે સર્જાઈ ત્યારે એક પણ સત્તાધીશ જે છે તે ફિલ્ડમાં દેખાવ નથી. અમે પોતે જ્યારે ફિલ્ડમાં ફરતા હતા ત્યારે નાગરિકોને રડતા જોયા છે, પરંતુ સત્તાધીશો જે છે તેમની આંખોમાં હજી સુધી આંસુ નથી આવ્યા અને જે વડોદરાવાસીઓ છે તેમના પ્રત્યે જે લાગણી છે એ પણ સત્તાધીશોમાં દેખાતી નથી, જેના કારણે જે વડોદરાવાસીઓ છે અત્યારે વડોદરા મહાનગરપાલિકાના જે વહીવટદારો છે તેમનાથી નારાજ જોવા મળી રહ્યા છે. હેતવી,
હાર્દિક, આ નિવેદન બાદ, શીતલ મિસ્ત્રીના નિવેદન બાદ મેયર તરફથી અથવા અન્ય કોઈ તંત્રના અધિકારીઓ તરફથી કોઈ નિવેદનો સામે આવ્યા છે આ ઘટનાને લઈને?
બિલકુલથી આ નિવેદન બાદ એક પણ સત્તાધીશ જે છે તે અત્યારે પાલિકાની વડી કચેરી ખાતે ફરક્યું પણ નથી. અત્યારે હું કોર્પોરેશનની જે મેઇન ઓફિસ હોય છે ત્યાં ઉપસ્થિત છું. તમે દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો. કોર્પોરેશનની કચેરી, નાગરિકો જે છે, અરજદારો જે છે અહીંયા મોટી સંખ્યામાં આવતા હોય છે. અત્યારે અગિયાર વાગ્યા ઉપરનો સમય થઈ ગયો છે અને પાછળના દ્રશ્યો જે છે બતાવીશું કે જે જગ્યા પર સત્તાધીશો પોતાની જે લક્ઝુરિયસ કાર છે તે પાર્ક કરતા હોય છે. અગિયાર વાગ્યા ઉપરનો સમય થયો છે, પરંતુ જો તમે દ્રશ્યો જે છે જોઈ શકશો કે શાસક પક્ષના દંડક, નેતા શાસક પક્ષ, ચેરમેન, ડેપ્યુટી મેયર અને મેયર તમામે તમામ લોકોના જે કાર પાર્કિંગ છે ખાલી ખમ જોવા મળી રહ્યા છે. સત્તાધીશોને વડોદરા શહેરના વિકાસમાં કે નાગરિકોના વિકાસમાં કોઈ પ્રકારનો રસ હોય તેમ લાગતું નથી, કારણ કે મોડા સુધી કચેરી પર હાજર ન રહેવું અને લોકો વચ્ચે પણ ન જવું, લોકો જ્યારે મુશ્કેલીમાં હોય ત્યારે લોકોના ફોન ન ઉઠાવવા, આ પ્રકારના વર્તણૂકને કારણે જ વડોદરાવાસીઓ અત્યારે નારાજ જોવા મળી રહ્યા છે. અને મેં કીધું એ પ્રમાણે કે વડોદરાના વહીવટદારો જે છે તેમને વડોદરાના વિકાસમાં નહીં પરંતુ પોતપોતાના પર્સનલ વહીવટ કરવામાં રસ હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે સત્તાધીશો જે છે પૂરની પરિસ્થિતિ સર્જાઈ, નાગરિકોએ વેદના વેઠી, કરોડો રૂપિયાનું નુકસાન થયું, ત્યારબાદ પણ ગંભીર દેખાતા નથી અને અત્યારે અગિયાર વાગ્યા ઉપરનો સમય થઈ ગયો છે, પરંતુ મેયર કે જે વડોદરા શહેરના પ્રથમ નાગરિક કહેવાય છે ડોક્ટર શીતલ મિસ્ત્રી, કે જેમના માથે વડોદરા શહેરના વિકાસની જવાબદારી છે, એક પણ જે છે પદાધિકારી જે છે પાલિકાની જે કચેરી છે તે હાજર નથી જોવા મળી રહ્યો. હેતવી.
હાર્દિક, આભાર માહિતી બદલ. વડોદરાના વડોદરા વિસ્તારમાં જે હાલ પૂરની પરિસ્થિતિ છે અને જે માહોલ છે તેની વચ્ચે પદાધિકારીઓના આજે નિવેદનો સામે આવી રહ્યા છે. ખૂબ જ શરમજનક નિવેદન છે. આગળ વધીએ અન્ય સમાચારોમાં તો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં હજી વરસાદી માહોલ જે છે તે જામેલો જોવા મળી રહ્યો છે. અરવલ્લીના ધનસુરામાં પણ વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી બાજુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદના કારણે અંબાજી જતા પદયાત્રીઓને પણ હાલાકી વેઠવવી પડી.
અરવલ્લી જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. ધનસુરા તાલુકામાં વહેલી સવારે ધોધમાર વરસાદ વરસ્યો. બે કલાકની અંદર પોણા બે ઇંચ વરસાદ વરસી ગયો. મોડાસા નડિયાદ હાઈવે ઉપર પાણી ભરાયા. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. ઉત્તર ગુજરાતમાં સવારથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. પાટણ, મહેસાણા, બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં વરસાદ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. સાબરકાંઠા જિલ્લાના ઘણા તાલુકામાં વરસાદ જોવા મળી રહ્યો છે. પ્રાંતિજ, વડાલી, હિંમતનગર સહિત ઘણા ભાગોમાં વરસાદી માહોલ છે. હિંમતનગર અને પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. ગઢોડા, સુનાસણ, રામપુરા ચોકડી, નનાનપુર સહિતના ગામડાઓમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા. ચાર દિવસના વિરામ બાદ વિસ્તારોમાં ફરી એકવાર વરસાદી માહોલ જામતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે.